જય દ્વારકાધીશ. પહોંચી ગયા હતા ગોધમાવાળી ગાત્રાળમાના મંદિરે. ઉપર જવા માટે સીડીથી નહીં જવાય ને રોડ ઉપરથી નહીં જવાય. આખાઈમાં પતરા નાખ્યા, ઉપર જોયો કૂવો. પહોંચી ગયા હતા મંદિર પાસે. આ રસ્તો બંધ કરી દીધો લાગે. આવી ગયા ગોધમાવાળી ગાત્રાળમાના મંદિરે. આવી ગયો મંદિરે ને કર્યા ગાત્રાળમાના દર્શન. અત્યારે મંદિર બંધ હતું એટલે ગાત્રાળમાની મૂર્તિ નહોતી દેખાતી. મંદિરે રાખેલો છે મોટો ડંકો. ઉપર મંદિરે દર્શન કરીને આવી ગયો. નીચે મંદિર આવેલું છે ન્યા ગાત્રાળમાં. બર્થડે ના લીધે બહુ જ કામમાં હતો વિજય. એ ઉપર લગન ગાડી લઈને આવ્યો ગયો, પાર્કિંગ મળી જાય. બે મંદિર ગાત્રાળમાના બાજુમાં જ છે. મિત્રને તડકો લાગી ગયો લાગે. દર્શન કરીને નીકળી ગયા નગરિયા પાણે જવા માટે. રસ્તો જોયો હોય તો જ જવાય, કેમ કે આ બાજુ તમને કોઈ જોવા જ ન મળે. રસ્તામાં મોટા મોટા પાણા ઠેકીને ઉતરવું પડે. વિજયને જોવો, પાછળ ધ્યાન ન દેતા કોઈ. સામેના ડુંગર ઉપર છે ચડવાનું. નાના હતા ને ત્યારે આવી રીતે દોડીને જતા હતા ઉપર. ઉપર ચડવા ટાણે પાણા બહુ જ આડા આવે. હાલો તો મહિલા બીજા મિની બ્લોગમાં.